નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jafrabad તાલુકાના બાબરકોટ ગામે આઈ શ્રી ખોડલધામ ખોડલીવાવ ખાતે દસમો પાટોત્સવ યોજાયો હતો. સમસ્ત બાબરકોટ ગામ તથા સમસ્ત સાંખટ પરિવાર દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં સાંખટ પરિવારના એકસો એકાવન ગામના લોકો જોડાયા હતા અને એકાવન કુંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં એકસો બે પાટલાઓમાં લોકો જોડાઈ યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય યજમાન શ્રી રામજીભાઈ બચુભાઈ સાંખટ બાબરકોટ ગામના વતની મુખ્ય પાટલાના યજમાન રહ્યા હતા. ખોડલી વાવ ખોડિયાર માતાજીના સાનિધ્યમાં પંદર હજારથી વધુ ભક્તોએ માતાજીના દર્શન કરીને પ્રસાદ લીધા હતા. આ પ્રસંગે સાંખટ પરિવારના તમામ આગેવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ આજુબાજુ ગામોના સરપંચશ્રીઓ, રાજકીય આગેવાનો, બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ રાજકીય લોકો તથા આગેવાનોનો સમસ્ત બાબરકોટ ગામ તથા સમસ્ત સાંખટ પરિવાર દ્વારા તમામ ઉપસ્થિત લોકોનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું.